હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે કોઈ પણ જાતના ગરમ મસાલાનો ઉપયોગ કર્યા વગર જ એકદમ સિમ્પલ રીતે દેશી કાઠિયાવાડી ગુવારનું શાક બનાવીશું. આ શાક એટલું ટેસ્ટી બને છે ને કે કોઈ મસાલાની પણ જરૂર નહીં પડે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ગુવારનું શાક બનાવવા માટે સૌથી પહેલાં ખાંડણીમાં પંદરથી વીસ લસણની કળી અને તેની સાથે ચપટી મીઠું ઉમેરીશું, જેથી કરીને લસણ સરસથી ખંડાઈ જાય. તો હવે દસ્તાની મદદથી લસણને સરસથી ખાંડી લેશું. અધકચરું લસણ ખંડાઈ જાય એટલે તેમાં એકથી દોઢ ચમચી અથવા તો શાક તમારે જે રીતે તીખું કરવું હોય તે પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીશું અને ફરીથી તેને ખાંડીને તેની મસ્ત લાલ ચટણી તૈયાર કરીશું. ખાંડણી દસ્તાની જગ્યાએ તમે મિક્સી જારમાં પણ આ ચટણી તૈયાર કરી શકો છો, પણ ખાંડણી દસ્તાથી ખાંડેલી આ લસણની ચટણીનો ટેસ્ટ વધારે સારો આવે છે. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી આ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આ ચટણીને આપણે સાઈડમાં રાખી દઈશું અને બીજી સાઈડ શાકના વઘાર માટે ગેસ ઉપર ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. તેલ સરસથી ગરમ થઈ જાય એટલે તેમાં થોડી રાઈ અને આખું જીરું ઉમેરી કુકરનું ઢાંકણ ઢાંકી દેશું, જેથી કરીને રાઈ ફૂટીને બહાર ના આવે. અને હવે આ રાઈ બરાબર રીતે ફૂટી ગઈ છે તો તેમાં થોડી હિંગ ઉમેરી તેમાં આપણે જે લસણની ચટણી તૈયાર કરી છે તે ઉમેરીશું અને આ લસણની ચટણીને તેલમાં સરસથી મિક્સ કરી લઈ ગેસની સ્લો ફ્લેમ ઉપર એકાદ મિનિટ માટે સાતળી લેશું. આ લસણની ચટણીને આપણે જ્યારે સાતળતા હોઈએ ત્યારે જો તે ચટણી બળતી હોય તેવું લાગે તો તરત જ તેમાં ગુવાર ઉમેરી દેવો. આ રીતે તેલમાં લસણની ચટણી સાતળવાથી આપણું ગુવારનું શાક એકદમ ટેસ્ટી બનશે. આ રીતે લસણની ચટણી સંતળાશે એટલે લસણની ચટણીનો મસ્ત ફ્લેવર શાકમાં આવશે. એકાદ મિનિટ જેવું ચટણીને સાતળ્યા પછી તેમાં થોડો હળદર પાવડર ઉમેરી આ રીતે નાના ટુકડામાં કટ કરેલો ગુવાર ઉમેરીશું. અહીંયા ગુવાર તમારે જે ક્વોન્ટિટીમાં શાક બનાવવું હોય તે રીતે લઈ શકો છો. અહીંયા મેં અંદાજે ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલા ગુવારનો ઉપયોગ કર્યો છે. અને હવે આ ગુવારને સરસથી મિક્સ કરી લઈ ગેસની ફૂલ ફ્લેમ ઉપર ગુવારને બેથી અઢી મિનિટ માટે સાતળી લેશું. આ રીતે તેલમાં ગુવારને સાતળશું ને તો શાકનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. એટલે શાકમાં પાણી ઉમેરીએ તે પહેલાં ગુવારને આ રીતે તેલમાં દોઢથી બે મિનિટ અથવા તો અઢી મિનિટ જેટલું તો સાતળી જ લેવું.
બેથી અઢી મિનિટ જેવું ગુવારને સાતળ્યા પછી હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડી એવી ખાંડ, ખાંડ ગળાશ માટે નહીં પણ થોડી ખાંડ ઉમેરવાથી શાક વધારે ટેસ્ટી બને છે. અને લાસ્ટમાં એકથી બે ચમચી જેટલું ધાણા જીરું ઉમેરીશું. આ શાકમાં ધાણા જીરુંનું પ્રમાણ થોડું વધારે રાખવું અને બધી જ વસ્તુને શાકમાં સરસથી મિક્સ કરી લેશું. અહીંયા જો તમને લાલ મરચું પાવડરની જરૂર લાગે તો થોડું લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. અને આ બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરીશું. અહીંયા પાણી બને તેટલું ઓછું જ ઉમેરવું, અથવા તો જો તમારે રસાવાળું શાક બનાવવું હોય તો પાણી વધારે ઉમેરી શકો છો, પણ મારે અહીંયા કોરું મોરું શાક કરવું છે, કેમ કે અમારી ઘરે રસાવાળું શાક નથી ખવાતું, એટલે મેં આ રીતે થોડું જ પાણી ઉમેર્યું છે. અને ફરીથી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું અને ત્યાર પછી કુકરનું ઢાંકણ ઢાંકીને ગેસની ફૂલ ફ્લેમ ઉપર એક વિસલ થાય એટલે તરત જ ગેસની સ્લો ફ્લેમ કરી દઈશું અને ગેસની સ્લો ફ્લેમ ઉપર તેમાં બે વિસલ થવા દેશું. અને જો તમે પાણી વધારે ઓછું ઉમેર્યું હોય તો પહેલી વિસલ પણ તમે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર કરી શકો છો. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી હવે કુકરમાંથી બધી જ વરાળ નીકળી ગઈ છે, તો તેનું ઢાંકણ ખોલીને આપણે ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણું આ શાક તૈયાર થઈ ગયું છે અને ગુવાર પણ સરસથી ચડી ગયો છે. તો હવે તેમાં આપણે ઉપરથી થોડું લાલ મરચું પાવડર ઉમેરીશું, જેથી કરીને શાકનો મસ્ત લાલ ચટાકેદાર કલર આવે. આ રીતે લાલ મરચું પાવડર ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને મરચાં ઉમેર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ એકદમ લાલ ચટાકેદાર ગુવારનું શાક તૈયાર છે. તો ચાલો આ ગરમા ગરમ ગુવારના શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. આ એકદમ મસાલા વગરનું, એટલે કે કોઈ પણ જાતના ખડા મસાલા કે ગરમ મસાલા વગરનું દેશી કાઠિયાવાડી ગુવારનું શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. તમે એક વખત આ રીતે ગુવારનું શાક બનાવશો ને પછી વારંવાર આ જ રીતે શાક બનાવશો. તો હવે તમે પણ એક વખત આ રીતે ગુવારનું શાક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.